અઢારસો કિલોમીટર, અઢાર જિલ્લા, બાસઠ તાલુકા, ત્રણસો પંચાવન ગામ, ચાલીસ નદીઓ, આ તમામ જગ્યાએથી પસાર થવાની છે સરદાર સન્માન યાત્રા. અખંડ ભારતના શિલ્પી અને ભારતના તો ભાગ્ય વિધાતા એવા સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિને કેન્દ્રમાં રાખીને એમની કર્મભૂમિ એટલે કે બારડોલી, ત્યાંથી શરૂ થનારી યાત્રા સોમનાથ દાદાના દિવ્ય સાનિધ્યમાં પરિપૂર્ણ થવાની છે. આ ગૌરવંત યાત્રાની અંદર સરદાર સાહેબના દિવ્ય વિચારોને, દેશભક્તિના વિચારોને જન જન સુધી પહોંચાડવામાં આવશે. જેમણે આ દેશ માટે પોતાનું સર્વસ્વ સમર્પિત કરી દીધું એ રાજવી પરિવારોને સન્માનિત કરવામાં આવશે. એ શહીદોના પરિવાર હોય કે નિવૃત્ત સૈનિકો હોય, એમને પણ યથોચિત સન્માન આપવામાં આવશે. અને આ યાત્રાનું જેઓ નેતૃત્વ કરી રહ્યા છે એવા પરમ આદરણીય ગોપાલભાઈ ચમારડી અને એની ટીમ દ્વારા સમગ્ર ગુજરાતની પ્રજાને આહવાન કરવામાં આવ્યું છે, હાકલ કરવામાં આવેલી છે કે અગિયાર સપ્ટેમ્બરના દિવસથી શરૂ થનારી આ ઐતિહાસિક યાત્રાનો આપણે સૌ ભાગ બનીને એકતારૂપી પુષ્પાંજલિ સરદાર સાહેબના ચરણોમાં સમર્પિત કરીએ. જય સરદાર, જય ગરવી ગુજરાત.